જુઓ, ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ગરમીની અંદર લોકો જુદા જુદા શરબત પીતા હોય છે અને ગરમીમાં સૌથી વધારે જો શરબત પીવાતો હોય તો એ છે કાચી કેરીનો શરબત. કાચી કેરીનો શરબત એટલે AAMPANNA, જે આપણે આજે બનાવીશું. ઉનાળાની ઋતુમાં કાચી કેરી ખૂબ જ વેચાય છે. કાચી કેરીનો શરબત પીવામાં જેટલો ટેસ્ટી એટલો શરીર માટે પણ ફાયદાકારક છે. કાચી કેરીમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ત્વચાને પણ ચમક આપે છે. દરરોજ આ શરબત પીવાથી હીટ સ્ટ્રોક જેવી સમસ્યાથી બચી શકાય છે. તો ચાલો AAMPANNA બનાવવાની શરૂઆત સંગીત પછી. AAMPANNA બનાવવાની શરૂઆત આપણે કેરીને કાપીને કરીશું. કેરીમાં રહેલી ગોટલી પણ આપણે કાઢી દઈશું. AAMPANNA બનાવવા માટે બહુ કાચી એ નહીં કે બહુ પાકી એ નહીં, એવી કેરીનો ઉપયોગ કરીશું. હવે આપણે કેરીને બફાવા મૂકીશું.
ધીમા તાપે બફાય ત્યાં સુધી આપણે બીજી બાજુ મસાલો તૈયાર કરીશું. મસાલા માટે એક નાની વાટકી વરિયાળી, ત્રણ ચાર લવિંગ, દસ પંદર મરી અને બે ત્રણ ઇલાયચી એને બરાબર શેકીશું. વરિયાળીનો કલર બદલાઈ ગયો એટલે આપણો મસાલો તૈયાર થઈ ગયો. હવે એમાં કાળું મીઠું નાખીશું અને મિક્સ કરી દઈશું. મસાલો તૈયાર થઈ ગયા પછી આપણે બીજી બાજુ કેરીમાં થોડો ગોળ ઉમેરીશું, પચાસ ગ્રામ જેટલું, અને ઢાંકી દઈશું. આમ પન્નામાં ગોળથી સ્વાદ વધારે આવે છે, એટલે ગોળમાં કંજુસાઈ કરવાની નહીં. પછી કહેતા નહીં કે અનિલભાઈએ કીધું નહોતું. કેરી આપણી ગોળ સાથે બફાય ત્યાં સુધી આપણે મસાલાને ક્રશ કરી દઈએ. દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ કે આપણી કેરી બફાઈ છે કે નહીં. બફાઈ ગઈ છે. કેરી આપણી ઠંડી થાય એટલે આપણે માવો કાઢીશું. માવો કાઢવામાં જરા પણ કંજૂસી નહીં કરવાની. આવી રીતે આપણે બધી કેરીનો માવો કાઢી લઈશું. હવે આપણે માવો અને ફુદીનાને સાથે ગ્રાઇન્ડ કરીશું.
ફુદીનો જરૂરિયાત પ્રમાણે નાખવો. કેરીનો માવો તૈયાર થયા બાદ આપણે ગ્લાસમાં બે બરફના ટુકડા નાખીશું અને થોડો માવો નાખીશું. ત્યારબાદ ક્રશ કરેલો મસાલો સ્વાદ પ્રમાણે નાખીશું અને છેલ્લે ઠંડુ પાણી એમાં ઉમેરીશું. એને બરાબર મિક્સ કરી દઈશું અને છેલ્લે આમ પન્નાને કેરીથી સજાવીશું. આમ પન્નાનો સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. જો તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.